જય જવાન જય કિસાન મિત્રો. આજે એક એવો વિડીયો આપણે વોટ્સએપમાં આવ્યો છે અને એ વિડીયો શેર કરવો છે મિત્રો. હવે એક આ કોઈ કોઈ પણ વ્યક્તિને ઉપયોગ આવે એવો વિડીયો છે, કોઈકને જરૂરિયાત માટે જરૂરિયાતે હોય તો એના માટે આપણે આ વિડીયો શેર કરવો છે મિત્રો. એક હિન્દી પિક્ચર હતું, એમાં એવું મેં જોયેલું છે કે એક વ્યક્તિ બીજાને મદદ કરે તો એ વ્યક્તિ સામે એમ કહે કે તમે અમને મદદ કરી તો એ કે તમારો અમારે કે આભાર માનવો જોઈએ. કે આભાર નહીં માનવાનો, તમે કોઈ પણ ત્રણ વ્યક્તિને મદદ કરજો. એ ત્રણ વ્યક્તિને કોઈ મદદ કરે, ત્રણ વ્યક્તિ કરે તો એને એ લોકો એને એમ કહેવાનું કે તમે ત્રણ વ્યક્તિને મદદ કરજો. એમ કરતાં કરતાં એ જે મદદનું ને એ જે કામ આવેલું ને કરોડોમાં વયું ગયું હતું મિત્રો. આ રીતે તો આપણે બસ એ જ કરવાનું છે, શેર કરજો, બીજા માણસને ઉપયોગ આવે. આપણે જરૂર નહીં હોય તો કોઈક જરૂરિયાતમંદ હોય છે એને ઉપયોગ આવે, એના માટે શેર કરજો. અને બધા આ વિડીયો જેટલો બને એટલો વધુ શેર કરો એવી મારી નમ્ર વિનંતી છે. આપણા સ્વાર્થ નહીં પણ કોકના કોકના ફાયદાકારક માટે નિસ્વાર્થ આ કામ કરવું જરૂરી છે. જય જવાન જય કિસાન મિત્રો.
તો ફ્રેન્ડ, આજે આપણે એક સેવાનો વિડીયો લઈને આવ્યા છે, કરુણાલયમાં આવ્યા છે, સરની મુલાકાત લઈએ. કેમ છો સર, મજામાં?
બસ મજામાં છું સર.
કઈ સેવા તમે પૂરી પાડવાના છો અને શેની સેવા છે?
હા હા, અમે સર કેન્સર હોસ્પિટલ છે અમારી, જે અમે કેન્સરના ત્રીજા અને ચોથા સ્ટેજના પેશન્ટોને ફ્રીમાં સેવા આપીએ છીએ. જેમને ટ્રીટમેન્ટ કરાવી ના હોય, ટ્રીટમેન્ટ થઈ શકતી ના હોય અથવા પોસિબલ ના હોય, તો અમે એવા પેશન્ટોને, છેલ્લા સ્ટેજના પેશન્ટોને અમે એડમિટ બી કરતા હોય છે, રાહત બી આપતા હોય છે, જેનાથી એમને સારવાર મળે. આ એક પેશન્ટ છે જે સ્કિનના કેન્સર છે. બીજા એક પેશન્ટ અહીં છે જેમને કેન્સર છે અને એમાં જીવડા પડી ગયા છે, તેથી અમે એમને જીવ દવા કરીને જીવડા કાઢી નાખ્યા છે, જે એનાથી અમને હવે સારું. પેશન્ટ છે અમારે, એમને પરમ દિવસ સો દિવસ પૂરા થયા છે આમના.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર.
જય જીતેન્દ્ર. તો કેવું લાગે છે અહીંયા?
મને છે ને મારા ઘર કરતા મારા મિસ્ટર અહીંયા જ ગુજર્યા પંદર દિવસ પહેલા આ જગ્યાએ. હવે મને સારું લાગે છે કે હું અહીંયા બે બે મહિના રહીશ અને કમ્પ્લીટ કરીને રહીશ, કે હું અહીં જ રહીશ,
બરાબર.
બસ તમારે અહીં જવાનું છે, તમે જવાય નહીં દઈએ.
નહીં જાઉં.
હા છે.
અને પેશન્ટ જોડે એમના સગા સંબંધીઓ બી હશે?
હા, પેશન્ટ સારી એક સગા સાથે રહે છે, એ એમને ખાવા પીવાનું રહેવાનું ફ્રીમાં જ આપીએ છીએ સર, ફ્રીમાં આપીએ,
બરાબર છે. બધું ફ્રીમાં જ આપો છો?
જમા કરાવવાનું બધું છે, આમ બધું સારું જ છે. ડૉક્ટરો, સિસ્ટરો બધી સારી જ છે, સેવા સારી આપે છે.
બીજા કોઈ પેશન્ટને અહીંયા આપણે આવવું જોઈએ કદાચ કેન્સર?
હા, આવો જોવે. હા, હું આ જાહેરાત મૂકું જ છું.
બરાબર. જો ભાઈ, બહારથી જે જોતા હોય એ લોકો આ વિડીયોને શેર કરે. તમે જે શેરિંગ કરશો એ બી એક તમારી મોટી સેવા છે.
સેવા જ છે.
મિત્રો, આ દર્દ એવું છે કે ઘણા બધાને જિંદગી બગડી ગઈ છે, વહાં પરિવાર દુઃખી થઈ ગયો છે અને આ દર્દનો માણસને ડરે ખૂબ લાગે છે. તો અને અત્યારે ગુજરાતમાં ખરેખર આ દર્દ બહુ ખૂબ જ વધી ગયું છે. એ એક એક આપણા માનવ જીવન માટે આ એક ખતરારૂપ થઈ ગયું છે. તો મિત્રો, આ વીડિયો શેર કરજો, કર્યો કરશો તમે એવા સો ટકા વિશ્વાસ હું થી આ વીડિયો મૂકું છું.